ભગવદ્ ગીતા માનવ જીવનનું એવું દિવ્ય માર્ગદર્શન છે, જે દરેક યુગમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક વ્યક્તિના અંતરમાં છુપાયેલા જ્ઞાનને જગાડે છે. જીવનની ભીડ, સંઘર્ષ, મોહ, સંબંધોની ગૂંચવણો અને મનની અસ્થિરતા વચ્ચે જ્યારે કોઈ મનુષ્ય પોતાનો માર્ગ ઓળખી નથી શકતો, ત્યારે ગીતા તેને એવી દૃષ્ટિ આપે છે જે અંધકારમાં દીવો બની જાય છે. અર્જુનની જેમ આપણે સૌ ક્યારેક પોતાના જ જીવનના યુદ્ધ ક્ષેત્રમાં ઊભા હોઈએ છીએ, જ્યાં મન ડરે છે, બુદ્ધિ ભ્રમિત થાય છે, ભાવનાઓ અસ્થિર થાય છે અને દરેક દિશા ધુમ્મસભરી લાગે છે. એ જ ક્ષણે ભગવાન શ્રીકૃષ્ણનો ઉપદેશ જીવનને સંભાળી લેનારું દિવ્ય આધાર બની જાય છે. કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, જ્યારે તું પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે, જ્યારે તું પોતાની શક્તિને ઓછી સમજે છે, જ્યારે તું પરિણામના ભયથી ધ્રુજવા લાગે છે, ત્યારે તું પોતાની જાતને સીમિત કરી લે છે. આ ઉપદેશ માત્ર અર્જુન માટે નહીં, સમગ્ર માનવજાતિ માટે હતો. જીવનમાં જ્યારે જ્યારે આપણે વિપરીત પરિસ્થિતિઓમાંથી પસાર થઈએ છીએ, ત્યારે આપણી અંદર બે અવાજ ચાલે છે. એક ડરનો, શંકાનો, મોહનો અને બીજો કર્તવ્યનો, સત્યનો, સાહસનો. પ્રશ્ન એ છે કે કયો અવાજ સાંભળવો અને શા માટે? શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનું પોતાનું અનિયંત્રિત મન છે. જ્યારે મન વિષયોમાં ભટકે છે, ઈચ્છાઓ અનંત બની જાય છે, અપેક્ષાઓ પૂરી ન થાય તો ક્રોધ જન્મે છે, ત્યારે મનુષ્ય પોતાના જ બનાવેલા જાળામાં ફસાઈ જાય છે. એટલે ગીતાનો પહેલો ઉપદેશ છે, મનને ઓળખો, મનનો માલિક બનો. જો મનને સાચી દિશામાં લગાવવામાં આવે તો એ જ મન મોક્ષનો માર્ગ બની જાય છે અને જો ભટકી જાય તો એ જ મન દુઃખ, ભય અને નિરાશાનું કારણ બની જાય છે. કૃષ્ણ કહે છે, હે અર્જુન, તું પોતાનો ધર્મ સમજ. આ યુદ્ધ પરિણામ માટે નહીં, પણ કર્તવ્ય માટે કર. યહીં કર્મયોગનો સિદ્ધાંત છે. મનુષ્ય ફક્ત કર્મ કરી શકે છે, ફળનો અધિકાર તેની પાસે નથી. દુનિયાની મોટાભાગની સમસ્યાઓ એ જ ખોટી સમજણથી ઉત્પન્ન થાય છે કે આપણે ફળમાં ઉલઝીને કર્મ કરવાનું ભૂલી જઈએ છીએ અને જ્યારે ફળ એવું ન મળે જેવું આપણે વિચાર્યું હતું, ત્યારે દુઃખી થઈ જઈએ છીએ. ગીતા કહે છે કે જે વ્યક્તિ નિષ્કામ ભાવથી કાર્ય કરે છે તે કોઈ પણ પરિસ્થિતિમાં ડગમગતો નથી. જ્યારે માણસ પોતાના કર્મને પૂજા માનીને કરે છે, ત્યારે તે ન તો ઘમંડમાં ડૂબે છે, ન તો વિફળતામાં તૂટે છે. મનુષ્યને માત્ર એટલું સમજવાનું છે કે કર્મ કરવું તેના હાથમાં છે, ફળ આપવું એ ભગવાનનું કામ છે. જે આ સત્યને સમજી લે છે તે જીવનભર નીડર રહે છે. ગીતા આપણને કહે છે કે આ સંસારમાં દરેક વસ્તુ પરિવર્તનશીલ છે. શરીર બદલાય છે, સમય બદલાય છે, પરિસ્થિતિઓ બદલાય છે, લોકો બદલાય છે. જે નથી બદલાતું તે છે આત્મા. આત્મા ન જન્મ લે છે, ન મરે છે, ન સળગે છે, ન ભીંજાય છે. આત્માની આ અમરતાને સમજનાર વ્યક્તિ જીવનના કોઈપણ સંકટથી ડરતો નથી. મૃત્યુ ફક્ત શરીરનું પરિવર્તન છે, જૂના વસ્ત્રને ત્યાગીને નવા વસ્ત્ર ધારણ કરવા જેવું.
જે લોકો પ્રિયજનોના મૃત્યુ પર અતિશય શોકમાં ડૂબી જાય છે, તે આ સત્યને ઓળખી શકતા નથી કે આત્મા તો આગળની યાત્રાએ નીકળી ગયો છે. કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે જે શરીર માટે તું દુઃખી થઈ રહ્યો છે તે તો નશ્વર છે, પણ જે ચેતનાએ આ શરીર ધારણ કર્યું છે તે અમર છે. ત્યારે તે જીવનની દરેક ઘટનાને શાંત મને જોવા લાગે છે. ગીતા એ પણ કહે છે કે જીવનમાં જે કંઈ થાય છે તે કોઈ કારણથી થાય છે. દરેક અનુભવ, દરેક ઘટના, દરેક સમસ્યા, દરેક અવસર, બધું આત્માની યાત્રાનો ભાગ છે. મનુષ્યનું કર્તવ્ય છે કે તે સ્થિતપ્રજ્ઞ રહે, સુખ, દુઃખ, લાભ, હાનિ, જય પરાજયમાં સમાન ભાવ રાખે. એવો વ્યક્તિ જ સાચો જ્ઞાની કહેવાય. ગીતા કહે છે કે મનુષ્ય પોતાની ઈચ્છાઓનું ગુલામ બનીને જીવનને કઠિન બનાવી લે છે. ઈચ્છાથી આસક્તિ થાય છે, આસક્તિથી ક્રોધ, ક્રોધથી ભ્રમ, ભ્રમથી બુદ્ધિનો નાશ અને બુદ્ધિનાશથી મનુષ્યનો પતન નિશ્ચિત છે. એટલે ઈચ્છાઓનો સંયમ જરૂરી છે. એનો અર્થ એ નહીં કે ઈચ્છાઓ જ ન હોવી જોઈએ, પણ એવું કે ઈચ્છાઓ તમને નિયંત્રિત ન કરે. કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિનું મન સ્થિર છે તે સંસારમાં રહીને પણ સંસારથી પરે છે. એટલે જીવનમાં કાર્ય કરો, સંબંધો નિભાવો, પ્રેમ કરો, પરિવાર ચલાવો, પણ આ બધા પર પોતાની શાંતિ નિર્ભર ન કરો. યહી સંતુલનનો માર્ગ છે, યહી યોગ છે. ગીતા આપણને શીખવે છે કે મનુષ્યને ત્રણ ગુણ ચલાવે છે: સત્વ, રજ અને તમ. સત્વ બુદ્ધિ, શાંતિ અને પવિત્રતાનું પ્રતિનિધિત્વ કરે છે. રજ ઈચ્છા, કર્મ અને અસ્થિરતાનું. તમ આળસ, અજ્ઞાન અને મોહનું. જે વ્યક્તિ સત્વગુણથી ભરપૂર થાય છે તેનું જીવન દિવ્ય તરફ વધે છે. પણ મનુષ્યને આ ત્રણેય ગુણથી ઉપર ઉઠીને પોતાના આત્મિક સ્વરૂપને ઓળખવું જોઈએ. જ્યારે વ્યક્તિ ગુણાતીત બને છે ત્યારે તે સંસારમાં રહીને પણ તેનાથી બંધાતો નથી. કૃષ્ણ અર્જુનને કહે છે કે કર્તવ્ય સૌથી મોટો ધર્મ છે. જે પોતાના સ્વધર્મથી ભાગે છે તે જીવનમાં કદી શાંતિ નથી પામતો. પરિસ્થિતિ કેટલી પણ કઠિન હોય, મનુષ્યએ પોતાના કર્તવ્યથી પાછું નહીં હટવું જોઈએ. અર્જુન ભાગવા જવું, યુદ્ધ છોડવા માંગતો હતો, પણ કૃષ્ણ તેને બતાવે છે કે આ જ તેનો ધર્મ છે. આ યુદ્ધ ફક્ત બાહ્ય નહીં, આંતરિક પણ છે. જેમ જેમ આપણે ગીતાના ઉપદેશને સમજીએ છીએ, તેમ તેમ આપણે જાણીએ છીએ કે દરેક મનુષ્ય રોજ એક યુદ્ધ લડી રહ્યો છે, પોતાની ઈચ્છાઓ સાથે, ભય સાથે, મૂર્ખતાઓ સાથે, જૂના સંસ્કારો સાથે, સંબંધોની ગૂંચવણો સાથે અને દુનિયાની અપેક્ષાઓ સાથે. ગીતા કહે છે, આ યુદ્ધોથી ભાગશો નહીં, તેને સમજો, સ્વીકારો અને બુદ્ધિના માર્ગથી જીતો. ગીતાનો ઉપદેશ આગળ કહે છે કે જીવનમાં સૌથી મોટી શક્તિ નિર્ણયની હોય છે. મનુષ્ય પાસે માત્ર બે જ રસ્તા હોય છે: અથવા ભ્રમમાં રહીને જીવન કઠિન બનાવે, અથવા સત્યને ઓળખીને આગળ વધે.
અર્જુન પણ નિર્ણય ન લઈ શકતો હતો, કારણ કે તેનું મન સંબંધોથી બંધાયેલું હતું. ગુરુ, દાદા, ભાઈ, મિત્ર બધા તેની સામે ઊભા હતા. તે વિચારતો હતો કે તેમના પર અસ્ત્ર ચલાવવું અધર્મ થશે, પણ કૃષ્ણ તેને કહે છે કે જે કર્મ ધર્મની રક્ષા માટે કરવામાં આવે તેમાં અધર્મ નથી. અધર્મ ત્યાં છે જ્યાં મનુષ્ય ધર્મ બચાવવા સાહસ જ ન જુટાવી શકે. આ જ સંદેશ આજે પણ દરેક વ્યક્તિ માટે સાચો છે. ક્યારેક જીવનમાં કેટલાક નિર્ણય ખૂબ કઠિન હોય છે. ભાવનાઓ અવરોધ બને છે, સંબંધો અવરોધ બને છે, પણ ધર્મ એટલે સત્ય, ઈમાનદારી, કર્તવ્ય હંમેશા સર્વોપરી હોવું જોઈએ. ગીતા શીખવે છે કે જે દિવસે વ્યક્તિ પોતાના અંદરના નિર્ણય લેનારને જગાડે છે, એ જ દિવસથી તેના જીવનનું પરિવર્તન શરૂ થાય છે. કૃષ્ણ અર્જુનને કહે છે, જો તું કર્તવ્યથી પાછો હટીશ તો લોકો કહેશે કે અર્જુન ડરી ગયો, કાયર બની ગયો. આ અપયશ મૃત્યુ કરતાં પણ ખરાબ છે. એનો અર્થ એ નથી કે મનુષ્ય દુનિયાની ચિંતા કરે, પણ એ કે પોતાની અંદરની સંભાવનાઓને અધૂરી ન છોડે. જીવનમાં દરેક વ્યક્તિએ એક યુદ્ધ લડવાનું હોય છે અને જો તે પોતાના યુદ્ધથી ભાગી જશે તો જીવનભર પસ્તાશે. ગીતા શીખવે છે કે જે દિવસે વ્યક્તિ આત્મવિશ્વાસ સાથે જીવનને સ્વીકારે છે, એ જ દિવસે ભાગ્ય પણ તેનો સાથ આપવા લાગે છે, કારણ કે ભાગ્ય તેમનો જ સાથ આપે છે જે પોતાના કર્મમાં દ્રઢ રહે છે. કૃષ્ણ એ પણ કહે છે કે શાંતિ મેળવવાનો માર્ગ બહાર નથી, મનની અંદર છે. જ્યાં સુધી મન ઈચ્છાઓથી ભરેલું રહેશે ત્યાં સુધી શાંતિ નહીં મળે. ગીતા વારંવાર યાદ કરાવે છે કે મનુષ્ય પોતાના વિચારોનું પરિણામ છે. જેવા વિચારો હશે તેવું જ જીવન બનશે. નકારાત્મક વિચારો હશે તો નિરાશા વધશે, સકારાત્મક વિચારો હશે તો શક્તિ અને ઉત્સાહ વધશે. એટલે વિચારો પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કૃષ્ણ અર્જુનને કહે છે, તું પોતાનો ઉત્થાન પોતે કરે છે અને પોતાનું પતન પણ પોતે કરે છે. એટલે મનુષ્યની ઉન્નતિનું કારણ બહાર નથી, તેનું પોતાનું મન છે. ગીતા એ પણ કહે છે કે મનુષ્યે પોતાની જવાબદારીઓથી ભાગવું ન જોઈએ. જવાબદારી એ શક્તિ છે જે મનુષ્યને પરિપક્વ બનાવે છે. જે વ્યક્તિ જવાબદારીથી ડરે છે તે કદી મહાન નથી બની શકતો. અર્જુન યુદ્ધથી ભાગવા માંગતો હતો, પણ કૃષ્ણ તેને કહે છે કે જવાબદારીથી ભાગવું ઉકેલ નથી, બલકે વધુ સમસ્યાઓ ઉત્પન્ન કરે છે. આજનો મનુષ્ય પણ કામથી, રિશ્તાઓથી, સંઘર્ષોથી, પડકારોથી ભાગવા માંગે છે, પણ ગીતા કહે છે, ભાગવાથી નહીં, સામનો કરવાથી માર્ગ ખુલે છે. જે વ્યક્તિ જીવનના પડકારોને મુસ્કુરાતા સ્વીકારી લે છે તે જ વિજેતા બને છે.
ગીતાનો એક મહત્વનો સંદેશ એ છે કે મનુષ્યએ પોતાના લક્ષ્યમાં સ્થિર રહેવું જોઈએ. લક્ષ્ય હંમેશા મોટું હોવું જોઈએ, કારણ કે મોટા લક્ષ્ય જ મનુષ્યને મોટો બનાવે છે. જો નાનું લક્ષ્ય રાખશે તો નાનો જ રહી જશે. એટલે કૃષ્ણ કહે છે, તું દ્રષ્ટિકોણ બદલ, ફળનો વિચાર ન કર, ફક્ત જો કે તારું કર્તવ્ય શું છે. જ્યારે વ્યક્તિ પોતાના ઉદ્દેશ્યને ઓળખી લે છે, ત્યારે તેની અંદર એક દિવ્ય ઊર્જા ઉત્પન્ન થાય છે, જે તેને જીવનભર માર્ગદર્શન આપે છે. અર્જુનને આ સમજાવવા કૃષ્ણ તેને આત્મજ્ઞાન આપે છે. આત્મા ન જન્મ લે છે, ન મરે છે, ન ઉત્પન્ન થાય છે, ન નષ્ટ થાય છે. આ જ્ઞાનથી અર્જુનની અંદરની કંપન શાંત થઈ જાય છે. જ્યારે મનુષ્યને ખબર પડે છે કે તે ફક્ત શરીર નથી, ચેતના છે, ત્યારે તેના જીવનની બધી ગૂંચવણો ધીમે ધીમે ખત્મ થવા લાગે છે. ગીતા એ પણ કહે છે કે ભૌતિક વસ્તુઓની પાછળ ન દોડવું જોઈએ, કારણ કે બધું નશ્વર છે. જે વસ્તુ નાશ પામવાની છે તેને મેળવવા જીવન નાશ કરવું મૂર્ખતા છે. પણ આજે મનુષ્ય એ જ કરી રહ્યો છે. વસ્તુઓ, નામ, પદ, ધનની પાછળ દોડે છે. ધન ખરાબ નથી, પણ તેના માટે શાંતિ ગુમાવવી ખોટું છે. ગીતા કહે છે, જ્યાં સ્વાર્થ છે ત્યાં દુઃખ નિશ્ચિત છે. સ્વાર્થ મનુષ્યને અંધો બનાવી દે છે. એટલે કૃષ્ણ કહે છે, મનને શાંત કર અને ઈશ્વરમાં સ્થિર કર. જ્યારે મન ભગવાનમાં લાગશે ત્યારે અંતરની અશાંતિ આપોઆપ ખત્મ થઈ જશે. ગીતામાં કહેવાયું છે કે મનુષ્ય તે બની જાય છે જેના પર તે ધ્યાન કેન્દ્રિત કરે છે. નકારાત્મક વસ્તુઓ પર ધ્યાન રાખશે તો જીવન નકારાત્મક બનશે. દિવ્ય પર ધ્યાન રાખશે તો જીવન પવિત્ર બનશે. એટલે કૃષ્ણ કહે છે, મારું સ્મરણ કર અને કર્તવ્ય કર. એટલે ઈશ્વરને યાદ કરતા કાર્ય કરો, પછી ડરવાની જરૂર નથી. ગીતા કહે છે કે સફળતાનું રહસ્ય અનુશાસનમાં છે. જે વ્યક્તિ અનુશાસિત છે તે કંઈ પણ હાંસિલ કરી શકે છે. પણ આજે મોટાભાગના લોકો અનુશાસનથી ડરે છે. તેઓ આરામ માંગે છે. જે કંઈ થઈ રહ્યું છે તે તમારા પાછલા કર્મોનું પરિણામ છે. એટલે જે મળ્યું છે તે સ્વીકારો. જે મળશે તે આજના કર્મોથી નક્કી થશે. એટલે ગીતા શીખવે છે, વર્તમાનના કર્મ પર ધ્યાન આપો, ભવિષ્યના ભય પર નહીં. જ્યારે મનુષ્ય વર્તમાનમાં જીવવા લાગે છે ત્યારે જ જીવન સુંદર બને છે. ગીતા શીખવે છે કે ક્રોધ મનુષ્યનો સૌથી મોટો શત્રુ છે. ક્રોધ બુદ્ધિને નષ્ટ કરી નાખે છે અને બુદ્ધિ નષ્ટ થતાં જ પતન શરૂ થાય છે. એટલે કૃષ્ણ કહે છે, સંતુલન રાખો, ધૈર્ય રાખો, સંયમ રાખો. જે વ્યક્તિ ધૈર્યવાન છે તે જ જીવનમાં વિજેતા બને છે. અર્જુનની જેમ દરેક વ્યક્તિના જીવનમાં એક એવો ક્ષણ આવે છે જ્યારે તે તૂટી પડે છે. પણ કૃષ્ણ જેવો દિવ્ય અવાજ હંમેશા હોય છે જે કહે છે, ઉઠ, કર્તવ્ય કર, ડર નહીં, તું એકલો નથી. યહીં ગીતાનો સંદેશ છે, યહીં જીવનનો માર્ગ છે, યહીં સત્ય છે, જે મનુષ્યને અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય છે. અને હવે ખાટુ શ્યામ વિશેનો ભાગ પણ ગુજરાતીમાં. પ્રિય શ્યામ પ્રેમીઓ,
જ્યારે પણ મનમાં પ્રશ્ન ઉઠે કે મંદિર જઈને, ખાસ પૂજા કર્યા વગર, ફક્ત ઘરે બેઠા બેઠા ખાટુ શ્યામને કેવી રીતે પ્રસન્ન કરવા, ત્યારે સમજી લો કે શ્યામજી તમને પહેલેથી જ પોતાની પાસે બોલાવી રહ્યા છે. કારણ કે જે હૃદયમાં આ પ્રશ્ન ઉઠે છે, એ જ હૃદય સૌથી પવિત્ર હોય છે. ખાટુ શ્યામને ખુશ કરવું કોઈ કઠિન સાધના નથી. એ તો એક સરળ ભક્તિની ડોર છે, જેને પકડીને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ચમત્કાર જોઈ શકે છે.
ઘરે બેઠા શ્યામને પ્રસન્ન કરવાના સરળ માર્ગો. સચ્ચાઈ. શ્યામની સામે કદી ખોટું ના બોલો. દિલ જેવું છે તેવું જ રાખો. બીજાનું ભલું કરવાનો સંકલ્પ. કોઈને મુસ્કાન આપો, ભૂખ્યાને રોટલી આપો. એ ઊર્જા સીધી શ્યામ પાસે પહોંચે છે. ઘરમાં રોજ 5 મિનિટ શાંતિ. પૂરું કુટુંબ બેસીને શ્યામ શ્યામ નામ લો. નામ સ્મરણ. કામ કરતા, ચાલતા, રસોઈ બનાવતા, બસ એકવાર કહો, શ્યામ મારી સાથે છે. સાંજે 5 મિનિટ દીવો પ્રગટાવી ખાટુ નરેશ કી જય બોલો. કૃતજ્ઞતા. રોજ દિલથી કહો, શ્યામ, શુક્રિયા, તે મારો હાથ નથી છોડ્યો. ભૂલો સ્વીકારો. શ્યામ, મારાથી ભૂલ થઈ, મને સંભાળી લો. મહેનત ચાલુ રાખો. શ્યામ મહેનતી અને લડનારાઓને ખૂબ પ્રેમ કરે છે. હંમેશા વિશ્વાસ રાખો, શ્યામ મારી સાથે છે. ભક્તિને સરળ રાખો. શ્યામને દેખાડો નહીં, સાચું ભાવ ગમે છે. કારણ કે શ્યામ મંદિરમાં નથી, ભાવમાં રહે છે. ફૂલોમાં નહીં, નિયતમાં રહે છે. સોના ચાંદીના સિંહાસન પર નહીં, સાચા ભક્તના દિલમાં વિરાજે છે. જે રોજ શ્યામનું નામ લે છે, તે કદી એકલો નથી રહેતો. જે શ્યામને દિલમાં વસાવે છે, તેના માર્ગ આપોઆપ સાફ થઈ જાય છે. બસ વિશ્વાસ રાખો, તમારા ઘરમાં શ્યામ વિરાજે છે અને જ્યારે શ્યામ ઘરે આવે છે, ત્યારે કિસ્મત પોતે ચોખટ પર ઊભી રહે છે. ખાટુ શ્યામ કી જય.